Sabarkantha અને ઈડરના કેસરપુરા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. જે રીતે ઈવીએમ અને વીવીપેટથી અન્ય ચૂંટણી યોજાય છે, તેવી જ રીતે મોબાઈલ સોફ્ટવેર દ્વારા ઈવીએમ અને વીવીપેટથી ચૂંટણી યોજાઈ. અહીં મતદાન મથક પણ બનાવવામાં આવ્યું, તો પોલીસ જવાનો, મતદાન અધિકારીઓ પણ બાળકો જ હતા. ચૂંટણી પ્રચાર પણ કરવામાં આવ્યો, આચારસંહિતા પણ લગાડવામાં આવી હતી અને ચૂંટણી યોજાઈ હતી. આમ તો પરિણામ બાદ શાળામાં મંત્રીમંડળની પણ રચના કરવામાં આવશે અને શાળાના વિકાસ કાર્યોમાં ચૂંટાયેલા બાલ સંસદો કરાશે.
ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા દરેક શાળાઓમાં બાળ સંસદ યોજી અને બાળકોને ચૂંટણી પ્રક્રિયાનો આદર્શ અનુભવ આપી અને મંત્રીમંડળની રચના કરવા એક પ્રેરણાત્મક પ્રવૃત્તિ સૂચવી હતી. એ અનુસંધાને કેસરપુરા પ્રાથમિક શાળા દર વર્ષે લોકશાહી પ્રક્રિયાથી બાળકોમાં લોકશાહીનો ગુણ વિકસે અને સાચી પ્રક્રિયા સમજે એ હેતુથી છેલ્લા 4 દિવસથી ચૂંટણી પ્રક્રિયા સમગ્ર ફોર્મ ભરવાથી લઈ ફોર્મ પરત ખેંચવું, ફોર્મ ચકાસણી, ઉમેદવારી, પ્રચાર કરવો, બાળકોએ રાત્રે પણ બાળકોના ઘરે જઈ અને પ્રચાર સુધી વ્યવસ્થા કરી, આચારસંહિતા લગાવી, કયા કયા પ્રકારના નિયમો હોય એ બધી જ જાણકારી સાથે આજે મોબાઈલની અંદર એપ્લિકેશન દ્વારા ઈવીએમ મશીન અને બેલેટ મશીન ડાઉનલોડ કરી અને ઇલેક્ટ્રોનિક સાધનો દ્વારા આ ચૂંટણી પ્રક્રિયા પ્રથમવાર કરવામાં આવી શાળામાં, જેમાં બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો. ઉમેદવારી પણ બારેક બાળકોએ કરી હતી. એમાંથી વિજેતા જે બાળકો થયા વિજેતા જાહેર થયા. એના પછી એમની શું જવાબદારી બનશે, એમને મંત્રીમંડળની રચના કરવાની, આરોગ્ય વિભાગ, પાણી, સફાઈ, આ બધું જ મંત્રીમંડળ આખું એક બનશે. એ મંત્રીમંડળ આખા વર્ષ દરમિયાન પોતાની ફરજોનો જે જોબ ચાર્ટ મળશે એ પ્રમાણે એ બાળકો શાળામાં કામ કરશે.
કેશરપુરા પ્રાથમિક શાળામાં આમ તો શાળા એસઓઈ શાળા પણ છે, શ્રેષ્ઠ શાળા પણ છે, ગ્રીન શાળા પણ છે અને નમૂનેદાર શાળા કહી શકાય એ પ્રકારની પણ શાળા છે. પરંતુ પીએમ શ્રી અંતર્ગત આજે બાળ સંસદની ચૂંટણી હતી અને બાળ સંસદની ચૂંટણીમાં 6થી 8ના વિદ્યાર્થીઓ સામાજિક વિજ્ઞાન વિષય જે છે એ વિષયમાં ભારતની લોકશાહી અને લોકશાહીની પ્રણાલિકા અને ઇલેક્શન એના સંદર્ભની પણ કેટલીક વાતો પાઠ્યપુસ્તકમાં આવેલી જ છે. પીએમ શ્રી શાળાઓમાં આ સંકલ્પના છે કે બાળ સંસદનું ઇલેક્શન થાય, પરંતુ આ શાળાએ કંઈક નવું એ કર્યું કે અત્યારે હાલ જે ઈવીએમ સિસ્ટમથી ઇલેક્શન થાય છે એ ઈવીએમ સિસ્ટમ આખી આખી મોબાઈલમાંથી એપ ડાઉનલોડ કરીને કરી અને પ્રેસાઇડિંગથી માંડીને તે PR 1, PR 2 આ પ્રકારના અલગ અલગ માણસો નિમણૂક કર્યા અને વિદ્યાર્થીઓએ વોટિંગ કર્યું. પરંતુ આ મતદાનની આખી જાગૃતિ માટેનો જે સરકારશ્રીનો પ્રયત્ન છે અને વિદ્યાર્થીઓ ભવિષ્યના નાગરિક છે તો એને પણ આખી સંકલ્પના ચૂંટણીની ખબર પડે એ માટે સરસ શાળાએ પ્રયત્ન કર્યો છે. શાળા પરિવાર અને શાળા ખરેખર નમૂનેદાર શાળા છે, આદર્શ શાળા છે, ગ્રીન શાળા છે અને શાળાની સંકલ્પના જે છે એ આપને બધાને ગમે એ પ્રકારની સંકલ્પના છે. તો આ આખી પ્રક્રિયા જે છે પીએમશ્રી શાળા અંતર્ગત બાળ સંસદની ચૂંટણી અને એ ચૂંટણીમાં જે આખી પ્રક્રિયા છે એના ભાગરૂપે અમે લોકો આજે શાળાની મુલાકાતે આવ્યા હતા. શાળા વટવૃક્ષ બને, શાળા વિકાસ કરે એ પ્રકારની શુભેચ્છાઓ આપીએ છીએ. આભાર.
શાળામાં ગણિત વિજ્ઞાનના ઉપશિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમે એક બાળ સંસદની ચૂંટણી યોજી છે, જે સામાજિકનો એક મુદ્દો છે. સામાજિક વિજ્ઞાનમાં બાળ સંસદની ચૂંટણી આવે છે. એ ચૂંટણીમાં બાળકો વિધાનસભાની અને લોકસભાની ચૂંટણીની પ્રક્રિયાની કામગીરી કઈ રીતે થાય છે એ સમજવા માટે, બાળકોને સમજાવવા માટે અમે આ એક મુદ્દો લીધો છે. એમાં બાળ સંસદની ચૂંટણી જે રીતે થાય છે એ રીતે જ અમે બે મોબાઈલ દ્વારા એપ્લિકેશનથી એકમાં બેલેટ આપીએ છીએ અને બીજા દ્વારા મત પડે છે, અને એ જ રીતે 15-15 મિનિટના ઓકડા અમે એક સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવ્યા છીએ. એ રીતે અમે આ બાળ સંસદની ચૂંટણી યોજી છે, જેથી બાળકને સ્પષ્ટ રીતે ખ્યાલ આવી શકે કે ભાઈ બાળ સંસદ, વિધાનસભાની અને લોકસભાની ચૂંટણી કઈ રીતે થાય છે.
મારા ગામનું નામ કેશરપુરા છે. મારી શાળાનું નામ પ્રિયમશ્રી સ્કૂલ છે. આજે અમારી શાળામાં બાળ સંસદની ચૂંટણી છે, જેમાં મેં ભાગ લીધો છે આજે. અને જો બધા મને વોટ આપીને જીતાડશે તો હું આ સ્કૂલમાં વિકાસ કરાવીશ અને આ સ્કૂલમાં રમતગમતના સાધનો લવડાવીશ અને ઠંડા પાણીના કુલરની પણ સગવડ કરાવીશ અને મારી શાળાને સ્વચ્છ રાખવા માટે પ્રયાસ કરીશ.
છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પીએમ શ્રી કેશવપુરા પ્રાથમિક શાળા છે. આજે મારી શાળામાં બાલ સંસદ ચૂંટણી છે અને હું આ ચૂંટણીમાં ઉમેદવાર છું. જો હું ચૂંટણી જીતી જઈશ તો શાળાને સ્વચ્છ રાખવા બાળકોને વિનંતી કરીશ, આરોગ્યની સગવડ પૂરી પાડીશ અને રમતગમતના સાધનો પણ લવડાવીશ, ઠંડા પાણીની સગવડ કરાવીશ. આભાર.
ઉમંગ રાવલ, Divyang News, Sabarkantha.